શહેરના દિવાળીપુરા ખાતે આવેલા પરેશનગર સોસાયટીના મકાન નંબર સી બાણુંમાં રહેતા વૃદ્ધ સીતારામ કેદારનાથ ગુપ્તા તથા તેમના ધર્મપત્ની સોસાયટીના મહાદેવ મંદિરે દર્શન કરવા માટે ગયા હતા. સીતારામને પગમાં ચાલવાની તકલીફ હોય તેઓ પત્ની સાથે મંદિરે દર્શન કરવા ગયા હતા, જ્યાંથી તેઓ પરત ફર્યા ત્યારે વહેલી સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં ચોરી થઈ હોવાનું જણાયું હતું. ઘરના દરવાજા ખુલ્લા હતા. અંદરથી એક ચોર બહાર આવ્યો હતો અને સિનિયર સિટીઝનના ગળામાંથી આશરે દોઢ તોલાની સોનાની ચેન આંચરી લીધી હતી તથા ઘર નજીક બાઇક પાસે ઉભેલા અન્ય બે સાગરીતો સાથે બેસીને ફરાર થઈ ગયો હતો. દંપતીએ બુમાબુમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઘરમાં જ એને જોતા મંદિરના રૂમના કબાટમાંથી રોકડ ચાલીસથી પચાસ હજાર રૂપિયા તથા સોના ચાંદીના દાગીનાની પણ ચોરી ગયા હોવાનું જણાવ્યું હતું તથા બીજા રૂમમાં કબાટનો સામાન વેરવિખેર કરી દીધો જણાયો હતો. સીતારામ ગુપ્તાના જણાવ્યા અનુસાર અંદાજે છ તોલા સોનાના દાગીના તથા ચાંદીના સિક્કાની ચોરી થઈ છે. જૂના સમયના દાગીના હોય અંદાજે કેટલું નુકસાન ગયું છે તે તપાસ બાદ જાણી શકાશે. બનાવને પગલે પોલીસે તપાસ હાથ ધરી છે. સીતારામ કેદારલાલ ગુપ્તા તેમની પત્ની કમલેશબેન સાથે ઘર નજીક મંદિર દર્શન કરવા જતા માત્ર પંદર મિનિટમાં ઘરના તાળા તોડી સોના ચાંદીના દાગીના તથા રોકડની ચોરી. કમલેશબેન ચોર જોઈ બૂમો પાડતા ચોરે જતા જતા તેમની ગળાની ચેન તોડી લૂંટ કરી ભાગી ગયા હતા.
पेरिस नगर सोसाइटी है, वार्ड नंबर ग्यारह में आता है। हम सुबह ताला लगा के रसोई की लाइट जला के मंदिर डेली जाते हैं। तो साढ़े पाँच बजे गए थे, वहाँ दर्शन करके पाँच दस मिनट में ही वापस आए। वापस में आके देखा तो ये ग्रिल, मेन दरवाजे की ग्रिल खुल रही थी। तो हमारी मैडम मेरे को मदद करने की आती थी, वो आगे आई तो वो एक आदमी बाहर निकला और मैडम की चैन खींच के बाइक पे बैठ के दो, दो आदमी दूसरे बाइक के पास में थे और भाग गए।
यहाँ पे कितने की चोरी हुई है आश्रय?
तीन चार लाख तो होगा ही, अब अंदाज पुरानी चीज़ है, क्या पता लगे कोई अंदाज।
चार लाख से चार
और हम तो अभी एज सीनियर सिटीजन है, सेवेंटी सिक्स।
कोई चार लाख जो तो चार चार तो है भैया, पचास लाख तो रोकड़ा है, तीन सौ दो।